હું પહેલી વાર જિંદગીમાં મેકઅપ કરું છું, કોઈ જગ્યાએ કર્યું નથી. આવું છે ભાઈ, જો
ઈ તૂટી ગયેલી, જોઈ લો બધા.
ઈ આને ફોડ્યો કાચ હો, કાચના પૈસા લઈશ તારી પાસે. એટલે મુકેશભાઈ આમ આવે ને,
ભાઈનો રોલ હે.
રિયલમાં ભાઈ જોવો આમ આમ જોવો, રીલ બનાવવાનો આમ જો.
રીલ બનાવશો? ઓય બાપા, હવે રીલ મારે બનાવી દેવાનું, ગમે ને મને તો ઉતરવા સોટાડી દે આવડા બધા.
ગમે એવું લઈ લો તો તમારું નામે ખરાબ થાય, મારું ખરાબ થાય.
હાસી વાત છે.
અને એ આપણા હાટું કહે છે, એના હાટું નથી કહેતા.
હા, શૂટ કર્યું, મને થોડીક શરમ લાગતી હતી. આવડા અંદર કેરેક્ટર હતા, ladies character. Hello YouTube family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો અત્યારે મસ્ત ફ્રેશ ફ્રેશ તૈયાર થઈ ગયા છે, કારણ કે જવાનું છે આપણે સોંગનું Shooting કરવા. એટલે નવા સોંગનું Shooting કરવાનું છે. તો આ બધું Shooting ને બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલું છે ને આપણે જવાનું છે ઉષા કોટડા સોંગના Shooting ઉપર. હાલો મળી તો આવું છે કે
આવું નહીં ફૂઈને મૂકતા તા.
તો ફૂઈ આવેલા હતા, ભાઈ ગયા તે તો ઉતાવળ છે ફૂઈને, તે પાછો ભાગ રાખેલો ત્યાં જવાનું, તો એને રસ્તા સુધી મૂકવા જવાના. સાંજે આવ્યા હતા, રાત રોકાણા હતા ને હું જાઉં છું શૂટ કરવા, સોંગનું ગીત બનાવવા.
હા હા, ઠીક, હું કોટડા.
હા, તો હવે ભાગીએ ને ફૂઈને મૂકીને પછી નીકળી જશે તો ઉષા કોટડા. બહુ ઉતાવળ થઈ ગઈ તમને
અરે ભાઈ.
ફેમિલી. તો અત્યારે પૂગી જશે શૂટ ઉપર ને અંદર તૈયારી થાય છે ને મારો રોલ એવો કંઈક છે, હવે નોર્મલ કરી દીધો છે. તો આ ભાઈ ડાયરેક્ટર છે ને ઘણા બધા Song શૂટ કરેલા છે, એમ કે મામા મારી પદ્માની ઘણા બધા Song શૂટ કરેલા છે ને Song છે આપણે મુકેશભાઈનું, મુકેશભાઈ આપણને બોલાવેલા છે ને અમારે કોટનું ઘરેણું કિંગ મારા ભાણુભાઈ. ફેમિલી, તો અત્યારે આપણું મેકઅપ થવા માંડ્યું છે ને આવું બધું પહેલી વાર થાય છે આપણે, એટલે મુકેશભાઈ મેકઅપ કરે ને હું પહેલી વાર જિંદગીમાં મેકઅપ કરું છું, કોઈ જગ્યાએ કર્યું નથી.
એ તો ફોનની ભુવા પાસે ગયા.
ને તો ઘડિયાળને બધું લઈ લીધું છે, કઈ રહેવા દીધું નહીં. ને હજી તો ઘણું બધું બહુ વાર લાગી જાય આજ તો, કારણ કે આપણને પ્લેનિંગ સાંભળીને જ હું વિચારમાં પડી ગયો કે મને એવડો બહુ મોટો રોલ આપી દીધો, મેં વિચાર્યું નહોતું. એટલે તૈયારી થાય છે. હવે થોડું થોડું મીડિયમ કરજો, બોધર ધોળો ન કરી નાખતા.
કારણ મેડિયમ ના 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 ના, કારણ કે અમારા હરેક સોંગમાં અમને વાલમભાઈ કહે છે કે મેકઅપ કરવો જરૂરી છે, એટલે અમે હરેક સોંગમાં અમે મેકઅપ તો કરીએ જ તે.
ફેમિલી, તો થઈ ગયા છે એ બધા તૈયાર ને જો અમારે વિલનનો રોલ ને બધા તૈયાર થાય છે. તો હવે શૂટનું કરી કમ્પ્લીટ, રોલ આપી દીધો છે મને જોરદાર. તો હવે શૂટ કરવા મળી. એ પેલો રોલ જ છે મારો. ફેમિલી, અત્યારે અડધો રોલ થઈ ગયો છે ને અહીંથી કરવાનું છે લોકેશન ચેન્જ ને અમારે હિરોઈન આવેલા છે બેન.
કેમ છો બધા, મજામાં? હું છું જનમ માલાણી અને શૂટિંગમાં આવી ગયા છીએ અને આ બધા યાર બહુ મજા આવે છે, લોકેશન પણ સારા છે.
તમારી ના એ આપી જો.
મારી ઘડિયાળ પહેરીને હિરોઈન આટા મારે છે.
આવું છે ભાઈ, જો
ઈ તૂટી ગયેલી, જોઈ લો બધા.
ઈ આને ફોડ્યો કાચ હો, કાચના પૈસા લઈશ તારી પાસેથી.
આવું છે ભાઈ બધું. જો અહીંયા ઝઘડા ચાલે છે ને હવે લોકેશન ચેન્જ કરવાની છે ને એક બીજા હિરોઈન છે જો અહીં બેઠા ને બાકી જો બધાય છે. તો
હાલ તો લેવું.
જય માતાજી.
હવે લોકેશન ચેન્જ કરી.
નમસ્તે મિત્રો, હું છું પરેશ વ્યાસ એટલે કે વાલમભાઈ.
તો મારા દરેક મિત્રોને વિનંતી કે Jack lifestyle vlog ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આજે ભાઈ ગીતના શૂટિંગમાં આવ્યા છે વ્લોગ બનાવતા બનાવતા, તો સરસ મજાનું એક Song આવી રહ્યું છે મુકેશભાઈ સરવૈયાની ચેનલમાં, તો બધાએ એનું ગીત પણ જોઈ લેજો. અને વ્લોગના એક્ટર છે પણ પરફોર્મન્સ સારું કરે છે, એટલે એના ધીમે ધીમે Song મળવા માંડ્યા છે. તો આવી જ રીતે ભાઈને બધા સપોર્ટ કરતા રહેજો.
જમવા મળો, હાલો, ભૂખ લાગી ગઈ છે આજ.
તમે ફરતા ફોલો
ફેમિલી જમી લીધું ને ચેન્જ કરી લીધું ને તૈયારી થાય છે બધી.
બાફીમાં સાચું ભાઈ કહું,
ને અમારે ભાઈ જો અહીંયા ભાઈનો
એટલે મુકેશભાઈ આવે
રિયલમાં ભાઈ કહું
રોલ હે. તો અત્યારે પાછો સાનો બ્રેક પડી ગયો છે ને ચાર વાગી ગયા શૂટમાં ને શૂટમાં, પણ હજી ઘણા બધું બાકી છે. માવો ખાવ ને તમારે લઈ લો એમ કે.
હા
આ તો માવો ખાય છે ને કે અમારું લઈ લો. બાકી અડધા અહીંયા ફોટો શૂટ આલે છે, અડધા બેઠા છે અહીંયા, તો બધા બેઠા ને ચા પી છે એવું છે આમાં બધું. ચા પાણી તો પી લીધા અમને બરોબર. હવે મુકેશભાઈનું Song છે ને હિરોઈન ની બધા આમ તો અહીંયા આમ તો
ને, સેક્રેટરી બોડીગાર્ડ નથી હો.
આવું છે ભાઈ બધું. જો આમાં રીલું બનાવે બધા.
જોવો આમ આમ જોવો, રીલ બનાવવાનો આમ જોવો.
રીલ બનાવશો?
એક ભાઈ તો એ
ઓય બાપા, હવે રીલું મારે બનાવી દેવાનું ગમે ને મને તો ઉતરવા સોટાડી દે આવડા બધા. અમારો રોલ છે આમ જો, હવે અમને આવો રોલ આપી દીધો જો.
એવું નથી પૈસા ખર્ચીને કોઈ સ્ટાર બની એવું નથી, તમારે લાખો રૂપિયા ખૂટી જાય. બીજાને કમાડવાનું છે, આપણે આપણા ઘરના નથી કમાડવાનું. આમાં ધ્યાન આપો.
તો અમારું પેકઅપ થઈ ગયું.
ફેમિલી તો પેકઅપ થઈ ગયું છે ને બાકી જો બધા થંબનેલ શું કહેવાય પોસ્ટર, પોસ્ટરનો ફોટો ને એવું પાડતા હતા ને બાકી જો એ ફોટોશૂટ હાલે છે અહીંયા. હવે
જય માતાજી. જનકભાઈ જો આજ બહુ મસ્ત રોલ કર્યો છે અને અમારા પરેશભાઈ આજ હા
બાકી હાંજે કોઈ ન મજા આવે, આખો વડકા કર્યા વાળી
ખીજાઈ ગયા હતા ડાયરેક્ટર. મેં તો ભાઈ પહેલી વાર શૂટ કર્યું આવી રીતનું, મેં કોઈ દિવસ.
ખીજાવા નથી, હું બધા હાથું ખીજાતો હોય, ગમે એવું લઈ લઉં ને, ગમે એવું લઈ લઉં તો તમારું નામે ખરાબ થાય, મારું ખરાબ થાય.
સાચી વાત છે, સાચી વાત છે.
અને એ આપણા હાથું કહે છે, એના હાથું નથી કહેતા.
હા, પણ આપણે તો એક્સપિરિયન્સ પહેલી વાર કર્યો આવો,
આપણા
ના ના,
પણ સારો એક્સપિરિયન્સ રહ્યો, કારણ કે મેં કોઈ દિવસ લેડીઝ હારીને એવું કોઈ દિવસ શૂટ જ નથી કર્યું, પણ આ ફર્સ્ટ ટાઈમ શૂટ કર્યું એટલે થોડોક નર્વસ થઈ ગયો હતો. આવું બધું પહેલી વાર જોયું. પણ ફેમિલી તો મુકેશભાઈને પકડી લીધા ને Song છે મુકેશભાઈએ ગાયેલું, આખું Song જ એનું છે, બધું એનું છે ને એમાં અમને રોલ આપ્યો ભાઈ, એટલે thank you.
હવે ફાવતું જાય છે.
ને તમને કહું તો પહેલી વાર શૂટ કર્યું ને મને થોડીક શરમ લાગતી હતી. આવડા અંદર કેરેક્ટર હતા, લેડીઝ કેરેક્ટર, ને ઓલા બેન તો ધ્યાન નથી દેતા, જો અમને શરમ લાગતી. થોડોક રોલ એવો હતો, પણ મેં પછી એમ કીધું હતું કે એવી રીતનો રોલ નથી કરવો મારે, એટલે પાછો આવડા બધા તકલીફ કરાવી, થોડોક ફેરવાયો છે રોલ, પણ સેજ આમ તો એ ટાઈપનો રોલ છે એટલે સમજી જાજો, ફ્રેન્ડશીપ વાળો છે ને થોડોક છે બધું ભેગું. એટલે હવે તો Song હજી વાર લાગશે ને,
થોડીક દસ આઠ દસ દિવસ.
તો જ્યારે Song આવશે ત્યારે હું તમને જરૂરથી જણાવીશ, કારણ કે મારો રોલ છે એમાં. તો હવે હું નીકળું મુકેશભાઈ, હાલો.
ભલે ભલે ભાઈ, ચોક્કસ મળ્યા પાછા.
હા, હવે મળીશું પાછા. Song તો જોરદાર બનાવ્યું, કેવું થાય કોને ખબર.
બસ બધાનો તમારો સપોર્ટ હશે તો કાંઈ ઘટશે નહીં.
હા હા હમ
બાકી તો અત્યારે તો ફૂલ મહેનત કરી છે, પણ કાંઈ વાંધો નહીં, તમને સારું જેમ થાય એમ.
હા, હવે જેમ થાય એમ જોઈ છે.
હા, બાકી કિસ્મત ઉપર છોડી દઈએ છીએ અત્યારે તો.
હા, જ્યારે આવશે ત્યારે હું તમને પાછો કહીને. હવે મોડું થાય છે તો હું અહીંયા ભાગું હવે ઘરે.
હા.
ફેમિલી ઘેરે પૂગી જાય ને આજ તો હાવ થાકી ગયો ને બધા જમીન બેઠા છે ને મારે બાકી છે જે જમવાનું, આવ્યો જ છું. તો આજ થોડું પ્રોબ્લેમ થઈ ગયો હતો અહીંયા શૂટમાં, કારણ કે એવડાને કેવી રીતનું પ્લાન હતું મને કંઈ ખબર નહોતી ને કંઈક કપલ ટાઈપનું શૂટ કરવાનું હતું, મેં ના પાડી દીધી. મેં કીધું એવી રીતનું શૂટ મને મને કે હું કમ્ફર્ટેબલ નહોતો તો મેં ના પાડી દીધી. પછી તો છેલ્લે એન્ડમાં થોડુંક શૂટ કર્યું, કારણ કે કઈ રીતનું શૂટ હતું એ કંઈ ખબર નહોતી ને એવું બધું હતું. તો કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ, એક Song શૂટ કર્યું
સારું માડી સારું.
અને થોડુંક તો હું નર્વસ થઈ ગયો હતો, કારણ કે લેડીઝ હારે થોડુંક શૂટ હતું કે એટલે. તો એ Song આવશે ત્યારે તમને બધું ખબર પડી જાય કઈ પ્રકારનું છે એવું બધું રોલ. બાકી તો બસ જો હવે Song આવે ત્યારે હું તમને કહે કે Song આવી ગયું છે તો ચેક કરજો બધાય. અને આ વખતે Song કર્યું ને કંઈક અલગ જ હતું, કારણ કે ડાયરેક્ટરને શૂટ શૂટ કરવાવાળાને બધા મોટા મોટા હતા, કારણ કે ઈવડા લોકોએ બહુ મોટા મોટા Song શૂટ કરેલા છે. એ પહેલી વાર એક્ટિંગ કરી થોડી ઘણી એટલે થોડુંક અલગ જ હતું બધું. બાકી તો બસ આશા કરું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય.